મહુવા બસ સ્ટેન્ડ સામે આવેલ હેર કટીંગની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા ફાયર ફાઇટર કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં બસ સ્ટેન્ડ સામે આવેલ આનંદ ધન કોમ્પ્લેક્સ સામે પવન હેર કટીંગની દુકાનમાં અચાનક ગત રાત્રિના 10 વાગ્યાના આસપાસના સમયે અચાનક આગ લાગી હતી. જાણવા મળતી વિગતો અનુસાર અહીં શોર્ટ સર્કિટથી આગ લાગવાની આશંકા છે. બનાવની જાણ થતાં મહુવા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબૂ મેળવવા કર્મચારીઓ સહિત દુકાનદારો અને નગરજનો દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. મોડી રાત્રે દુકાનમાં લાગેલ આગને લઈને આસપાસના વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી.